તો દ્વારકાના દ્વારકાધીશ જગત મંદિરમાં મળતા પ્રસાદને ઉત્તમ ક્વોલિટીનો જાહેર કરાયો છે. ફૂડ વિભાગ દ્વારા પ્રસાદની ગુણવત્તાને ઉત્તમ ક્વોલિટીનો જાહેર કરાયો છે. Food Safety and Standard Authority of ઇન્ડિયાએ દ્વારકાધીશ મંદિરના પ્રસાદને બેસ્ટ ક્વોલિટીનું બિરુદ આપ્યું છે. થોડા દિવસ પહેલા રાજ્યના વિવિધ મંદિરોમાં પ્રસાદની ગુણવત્તાને લઈને ચકાસણી કરવામાં આવી, જેમાં દ્વારકાના દ્વારકાધીશ જગત મંદિરના મળતા પ્રસાદની પણ ચકાસણી કરવામાં આવી હતી. ફૂડ વિભાગે સેમ્પલ લઈને તપાસ માટે મોકલ્યા હતા.
Government of India, Food Safety and Standard Authority of Government of India દ્વારા જે સેમ્પલ ટેસ્ટિંગ કરી અને જેનો જે રિપોર્ટ આપવામાં આવેલો છે, તે દ્વારકાધીશ મંદિર ટેમ્પલમાં જે પ્રસાદનું વિતરણ થાય છે એ વેરી ગુડ ક્વોલિટીનું સર્ટિફિકેટ આવેલું છે.
તો સોમનાથના ત્રિવેણી સંગમમાં પૂજા સામગ્રી પધરાવવા પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. ચુંદડી, કાપડ, નાળિયેર, ફૂલો તેમજ માટીના વાસણો સહિતની વસ્તુઓ પર પ્રતિબંધ લગાવ્યો છે. ત્રિવેણી નદીમાં કોઈપણ પ્રકારનો કચરો નાખવા પર પ્રતિબંધ ફરમાવાયો છે. તો દ્વારકામાં વર્લ્ડ સનકન સિટી ડેની ઉજવણી કરવામાં આવી છે. dwarka ખાતે કૃષ્ણા જલા જપા દીક્ષા ઇવેન્ટ યોજવામાં આવી. એક એનજીઓ દ્વારા ગુજરાત ટુરિઝમ વિભાગના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરાયું.
डाइव करके जलजपा, श्री कृष्ण भगवान का जलजपा दीक्षा कर लिया है और हम ये भी फील कर रहे हैं कि हमारे साथ कोई अंदर है और वो साथ दे रहे हैं और हम सबको भरोसा दे रहे हैं कि अच्छा ये होने के लिए हम जलजपा माला लेके माला को करने के लिए, जपा करने के लिए अच्छा।
હેરિટેજ નગરી જે ખાસ સમુદ્રમાં છે એનોથી બધા પરિચિત થાય, એની જાણકારી મળે, એનું પ્રમોશન થાય, એના માટે આ સંસ્થા ખાસ કરીને જે કૃષ્ણ ભગવાનનું એક કેમ્પેન ચલાવે છે.
સમાચારનો પ્રવાહ યથાવત રહેશે. હાલ રોકાઈશું એક બ્રેક માટે. આપ જોતા રહો News18 Gujarati.